નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક ઝરમર વરસાદ. મોડાસા, ભિલોડા, માલપુર સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો. અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થતા ખેતરો ભરાયા, ખેડૂતો ખેતીકામમાં જોતરાયા. શામળાજી પંથકના ખેડૂતોએ ડાંગરનું વાવેતર શરૂ કર્યું. હોલસેલ સામે રિટેલના ભાવ આસમાને. એપીએમસીમાં વેચાતી શાકભાજીનો ભાવ બહાર 3 ગણો થઈ જાય. છૂટકમાં વેચનારાઓની નફાખોરી. એક સાથે સક્રિય થયેલી 3 સિસ્ટમ મજબૂત બની. શનિવાર સુધીના 4 દિવસમાં 2થી 5 ઇંચ વરસાદની આગાહી. ખેરાલુ તાલુકામાં વાવણી લાયક વરસાદ થતા રાહત. વરસાદ થતા ખેડૂતોની ચિંતા ટળી. વાવેતરને જીવતદાન સાથે નવું કરી શકાશે. મોડાસા શહેરમાં આજે મોહરમ પર્વની કતલની રાતે જમાલવાવ વિસ્તારમાં સરકારી તાજિયા કમિટી દ્વારા કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા હતા. ત્યારે રાત્રિના 11 વાગ્યાના સુમારે કાદરશાહ બાવાની મસ્જિદ પાસે રાખવામાં આવ્યા હતા, જ્યાં 9 યુવાનો દ્વારા અલગ અલગ કરતબ સાથે યા હુસેન જા હુસેન બોલી ઢોલની નોબત વગાડીને ઇસ્લામ ધર્મ માટે આપેલા બલિદાનને લઈ તાજિયા પર્વ મનાવવામાં આવે છે અને બીજા દિવસે તાજિયાનું વિસર્જન કરી માતમનું પર્વ મનાવવામાં આવે છે.
જ્યારે તાજિયાનો જુલુસ નીકળે ત્યારે તમામ ભાઈઓને અપીલ છે મારી કે કોઈ એવો અસામાજિક તત્વો આવે એની જોડે જાબાજોડ કરે નહીં. સીધા સીધા જુલુસના અંદર હક હુસેન મૌલા હુસેનના નારા સાથે બધા જુલુસમાં જોડાઈને નીકળે. બાકી જે ખુરાફાતો છે એનાથી બચતા બધા જુલુસમાં જોડાય.
આ તાજિયા કમિટી હર વર્ષે નીકાળે છે કે એમની તાજી યાદ માટે અમારા કલેક્ટર સાહેબ, અમારા પોલીસ સાહેબ, અમારા બીજા કર્મચારી અને હિન્દુભાઈ વહીવટ કરતા હિન્દુભાઈ મોટા મોટા અમારા સહકાર આપવા માટે તૈયાર છે. અને એ અમારી નગરપાલિકા તે પણ બી ચૂંટાયેલા સહયોગ આપવા માટે અમારા માટે તૈયાર છે અને એમના સહયોગથી, એમની મોહબ્બતથી અમે તાજિયા કાઢીએ છીએ. અને મોહરમ તાજિયા કમિટીના જેટલા બી સભ્ય છે, માણસો છે, તમામ માણસોને સાથ સહકાર અમને મળે છે.
અહીં જમાલ વાવ કાદરશાહ બાવાની મસ્જિદ અગાડી ત્યાંથી નીકળી ગાચીવાડા જશે. ગાચીવાડાથી થઈ કોર્ટ વિસ્તાર થઈને કસ્બા વિસ્તાર થઈ અને ગોળીઓના ચોક થઈને પરત જમાલ વાવ કાદરી મસ્જિદ અગાડી આવી જશે. અને અહીંયા બધા એકતાથી, ભાઈચારાથી ઉજવણી કરવામાં આવે છે તાજિયાની.
બીજી તરફ વાત કરીએ તો વડોદરા સહિત મધ્ય ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મંગળવારે સવારે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, જોકે વરસાદ ન વરસતા બફારો વધ્યો હતો, જ્યારે બુધવારના રોજ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એમએસ યુનિવર્સિટીના વીસીએ તમામ ફેકલ્ટીના ડીનની બેઠક બોલાવી કેટલી બેઠકો બાકી છે તેની માહિતી માંગી છે. બચેલી બેઠકો પર પ્રવેશ પ્રક્રિયા કરાશે. જો કે કોમર્સના ડીને એક પણ બેઠક બચી નથી તેવું કહેતા હવે કોમર્સમાં એક પણ વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં મળે. એમએસ યુનિવર્સિટીની તમામ ફેકલ્ટીના ડીનની એક રેગ્યુલર બેઠક વીસી દ્વારા બોલાવવામાં આવી હતી, જેમાં યુનિવર્સિટીમાં શૈક્ષણિક સત્રની શરૂઆત ક્યારે કરવામાં આવશે તે અંગે ચર્ચા કરી હતી. બીજી તરફ વાત કરીએ તો વેસ્ટર્ન રેલવે વડોદરાથી સુરત વચ્ચે વધુ બે ટ્રેન દોડાવવાનો નિર્ણય કર્યો છે. કોરોનાને કારણે જે તે સમયે ટ્રેનોની સુવિધા સ્થગિત કરી દેવામાં આવી હતી. બે ટ્રેનોની સુવિધામાં વધારો થશે ત્યારે વડોદરા સુરત વચ્ચે રોજિંદા ધોરણે અપડાઉન કરતા હજારો ઉપરાંત સરકારી બિનસરકારી કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓએ હાશકારો અનુભવ્યો છે. રાજ્ય પર ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હતી. જો કે આ આગાહી વચ્ચે શહેર અને 8 તાલુકામાં સાંજે 6 વાગ્યા સુધીમાં વરસાદ નોંધાયો ન હતો, જ્યારે એકમાત્ર મહુવા તાલુકામાં 3 મીમી વરસાદ વરસ્યો હતો. શહેરમાં ભારે વરસાદની આગાહીને પગલે દિવસભર કાળા દિબાંગ વાદળો ઘેરાતા હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો હતો. બીજી તરફ નજર કરીએ તો ગુજરાત રાજ્યમાં હાલમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને હવામાન વિભાગ દ્વારા આજથી 5 દિવસ વરસાદની આગાહી કરાઈ છે. હાલમાં ગુજરાત ઉપર શિયર ઝોન, દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફ તથા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વિવિધ સિસ્ટમની અસરને પગલે જુદા જુદા જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. રાજ્યભરમાં આરટીઈ હેઠળ પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓને 3000ની રકમ આપવામાં આવે છે, જેમાં આરટીઈ હેઠળ પ્રવેશ પૂર્ણ થઈ ગયા છે અને સ્કૂલો પણ શરૂ થઈ ગઈ છે. તેથી વિદ્યાર્થીઓને સહાયની રકમ જલ્દી મળે તેના માટે જુલાઈમાં તેઓને રકમ આપવામાં આવે તેવી શક્યતાઓ છે. જ્યારે અગાઉના વર્ષોમાં બાળકોને 3000ની સહાય દ્વારા સ્કૂલ યુનિફોર્મ તથા સ્ટેશનરી સહાય પણ થઈ શકે.
મહત્વના સમાચાર આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક ઝરમર વરસાદ. મોડાસા, ભિલોડા, માલપુર સહિત ગ્રામ્ય પંથકમાં ઝરમર વરસાદ. ધનસુરા, શામળાજી પંથકમાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો. ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. કપાસ, મગફળી, સોયાબીન, મકાઈ જેવા પાકોને થશે ફાયદો. તો ખરીફ સિઝનમાં 1.50 લાખ હેક્ટરમાં થયું છે જુદા જુદા પાકોનું વાવેતર. તો અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક ઝરમર વરસાદ. મોડાસા, ભિલોડા, માલપુર સહિતના ગ્રામ્ય પંથકમાં ઝરમર વરસાદ વરસ્યો. ધનસુરા, શામળાજી પંથકમાં પણ ધીમી ધારે વરસાદ. ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો. કપાસ, મગફળી, સોયાબીન, મકાઈ જેવા પાકોને થશે ફાયદો. ખરીફ સિઝનમાં 1.50 લાખ હેક્ટરમાં થયું છે જુદા જુદા પાકોનું વાવેતર. અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થતા ખેતરો ભરાયા, ખેડૂતો ખેતીકામમાં જોતરાયા છે. શામળાજી પંથકમાં ખેડૂતોએ ડાંગરનું વાવેતર શરૂ કર્યું. લક્ષ્મણપુરા અને આસપાસના વિસ્તારમાં વિશેષ ડાંગરનું વાવેતર. તો જિલ્લામાં 1.50 લાખ હેક્ટર જમીનમાં કરાયું છે ચોમાસું વાવેતર. તો જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થતા ખેતરો ભરાયા છે, ખેડૂતો ખેતીકામમાં જોતરાયા છે. શામળાજી પંથકના ખેડૂતોએ ડાંગરનું વાવેતર શરૂ કર્યું છે. લક્ષ્મણપુરા અને આસપાસના વિસ્તારમાં વિશેષ ડાંગરનું વાવેતર. જિલ્લામાં 1.50 લાખ હેક્ટર જમીનમાં કરાયું છે ચોમાસું વાવેતર. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં સોમવારથી ફરી એક વખત સાર્વત્રિક વરસાદ વરસવાની શરૂઆત થઈ છે. તે પહેલા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદ વરસી રહ્યો હતો. આ ઉપરાંત અન્ય રાજ્યોમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. તેને કારણે શાકભાજીના ભાવમાં ઉછાળો આવ્યો છે. હાલમાં બંગાળની ખાડી, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ ખેંચી લાવતી ત્રણ સિસ્ટમ મજબૂત નથી. શનિવાર સુધીના 4 દિવસમાં શહેરમાં 2થી 5 ઇંચ વરસાદની શક્યતાઓ છે, જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની વકી હવામાન વિશેષજ્ઞે વ્યક્ત કરી છે. બીજી તરફ નજર કરીએ તો ખેરાલુમાં ચોમાસાનો અડધો મહિનો વીતી ગયા પછી અઠવાડિયા પૂર્વે 0.75 ઇંચ વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતિત બન્યા હતા. તેવામાં ફરી વાવણી લાયક 0.75 ઇંચ વરસાદ થતા ખેડૂતોએ રાહત અનુભવી છે. ચોમાસામાં ખેરાલુ તાલુકાનો કુલ વરસાદ 42 મીમી નોંધાયેલ હતો. અઠવાડિયા પૂર્વે 0.75 ઇંચ વરસાદ પડતા ખેડૂતોએ વાવણીની શરૂઆત કરી હતી. ત્યાર પછી સતત કોરું કાઢતા ખેડૂતો ચિંતિત બન્યા હતા. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.